નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કાથડ શ્રદ્ધા. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવી ગયા છીએ. અહીંયા ખેડૂત મિત્રએ આપણી મહેશ એગ્રી સાયન્સની સુપરડોક્સા, ફસલ અમૃત અને ફ્લાવરિંગ સ્ટાર નો ઉપયોગ કરેલો છે. તો આપણે ખેડૂતનો રૂબરૂ પરિચય લઈએ. નમસ્કાર, તમારું નામ અને ગામ જણાવો.
નામ ચાવડા ચેતનભાઈ અર્જુનભાઈ.
બરાબર, અને ગામ?
ગામ ગોચનાદ.
હા, અને તમને આ મહેશ એગ્રી સાયન્સની જે સુપરડોક્સા વાપરેલી છે ચણાના ફિલ્ડમાં, તો તમને ઈયળમાં કેવું પરિણામ દેખાય?
સારું.
સારું પરિણામ દેખાય. ઈયળ હવે દેખાય છે તમને?
ઈયળ આવતી જ નથી, મરી જેવી લાગે.
હા, બરાબર. અને ફ્લાવરિંગ સ્ટારથી અત્યારે ફ્લાવર જે આજુબાજુના ફિલ્ડમાં દેખાય છે એના કરતાં આપણે આ જે ફિલ્ડ છે એમાં ફ્લાવરનું પ્રમાણ વધારે દેખાય છે?
સારું છે, ફૂલ ને બૂલ ને ફાલ ને.
બરાબર. અને તમે આ દવા કોણે સજેસ્ટ કરેલી?
નીલકંઠ એગ્રો.
નીલકંઠ એગ્રોમાંથી, બરાબર.
શંકરભાઈ ચૌધરી.
ખેડૂત મિત્રો, આપણા જોડે નીલકંઠ એગ્રોના ઓનર શંકરભાઈ પણ સાથે છે, તો આપણે એમને પૂછીએ કે તેમણે કેટલો ડોઝ આપેલો છે ખેડૂત મિત્રને. તો શંકરભાઈ, તમે જણાવો કે આપણે કેટલો ડોઝ આના માટે સજેસ્ટ કરીએ છીએ?
સુપર ડોક્સાનો 25 એમએલનો ડોઝ આપ્યો હતો.
બરાબર.
ફ્લાવરિંગ સ્ટારનો 12.5 એમએલ અને ફસલ અમૃતનો 50 એમએલનો ડોઝ આપ્યો.
હા, તમને રિઝલ્ટ કેવા મળે છે?
રિઝલ્ટ બહુ સારું છે.
બરાબર. ખેડૂત મિત્રો તમારા જોડેથી રિવ્યુ લાવતા હશે તો તમને કેવું લાગે છે?
સારું છે.
બરાબર. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ ફિલ્ડમાં કે ચણામાં અત્યારે ફ્લાવરિંગનું પ્રમાણ સારું છે અને અત્યારે જોઈ શકીએ તે પ્રમાણે આપણે ઈયળ પણ દેખાતી નથી. આખા ફિલ્ડમાં તમે જોઈ શકો છો કે ફ્લાવરિંગ એવું ને એવું એક સરખું છે. આપણે આ જે બધી દવા છે એ ખેડૂત મિત્રોને ભલામણ કરી શકીએ?
હા, કરી શકીએ.
ધન્યવાદ.